હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ કે સકાલ. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે મોર્નિંગના નહીં, બપોરના 3. હું ઉઠ્યો છું અત્યારે. કાલનો દિવસ મારા માટે એટલો ભયંકર, એટલો ભયંકર કાલની રાત કે ના પૂછો ને વાત. મેં તમને ઊંઘમાં કાલે શું કહ્યું બ્લોગમાં, શું નહીં, મને પોતાને કંઈ યાદ છે નહીં. પણ કાલે રાત્રે જે આ અક્ષા એરવાળાએ અમને હેરાન કર્યા છે ને ભાઈ, જીવનમાં ભૂલું નહીં. આજ પછી કોઈ દિવસ રાતની 12 વાગ્યા પછીની કોઈ ફ્લાઇટ કોઈ દિવસ જીવનમાં બુક કરું ના, એટલું ખબર પડી ગઈ એમ. કેમ કે તમે વાત જવા દો, 1:55, 1 વાગ્યાની ફ્લાઇટ હતી, 1:10ની. એ ફ્લાઇટ ડિલે થઈ, 1:55 પર ગઈ. 1:55ની ફ્લાઇટ ડિલે થઈ. અમે 1 ને 1:30 વાગ્યાની આજુબાજુમાં ત્યાં જઈને ઊભા રહ્યા, ઊભા રહ્યા, ઊભા રહ્યા, ઊભા રહ્યા. 1:55 થઈ ત્યાં સુધી તો ત્યાં એ લોકોનો કોઈ સ્ટાફ જ ના મળે. પછી હેરાન થયા. બે લોકો 2:10ની આજુબાજુમાં આયા, આવીને પછી ચાલુ કર્યું, થોડી વાર લગાડીને ભાઈ ઓલમોસ્ટ 2:40ની આજુબાજુમાં ત્યાંથી ફ્લાઇટ ઉપડી હતી એમ કહો ને તો ચાલે. હું અહીંયા 4, 4:30 અરાઉન્ડ અમદાવાદ પહોંચ્યો. અમદાવાદ પહોંચીને એટલી ભૂખ લાગી હતી ને, એવો વિચાર કરીને નીકળ્યો તો ત્યાંથી કે 1 વાગે બેસીશ, 1:30 વાગે, 2, 2:30 વાગે ઉતરી જઈશ, 3 વાગે અમદાવાદમાં જઈને શાંતિથી જમીશ. શું કંકોડા જમે 4:30 વાગે અમદાવાદમાં આવીને સવાર સવારની અંદર ચાન મસ્કા બંધ ખાવાનું. એટલે પછી જમ્યા વગર અત્યારે લાગી છે ભૂખ જોરદાર. ઉન્નતિ એની મમ્મીના ઘરે છે, બરાબર. તો હું ત્યાં ચા પીવા જઉં છું. મને લાગી છે ભૂખ એક બાજુ જબરજસ્ત. નાસ્તો વાસ્તો કરીને પછી દુકાને જઈશું આપણે, બરાબર છે. કેસટ પડીકું પહોંચી ગયું છે એની મમ્મીના ઘરે. ઓકે, બતાવું છું હમણાં પડીકું તમારું, બરાબર. પડીકું મારું, તમારા માટે કેસટ, બરાબર. વેલ વેલ વગાડીએ આપણે. ચોર આવવાનો હોય ને એમ કરી રાખ્યું છે બધું. જોજો હા, હવે હમણાં બૂમો કરશે. ખુલ્લું જ છે.
તારો અવાજ સંભળાઈ ગયો હતો એટલે જો પાછા.
શું અવાજ સંભળાયો તને મારો?
જો હમણાં પેલી આવશે એવું કંઈક બોલ્યો તું.
જરાય બોલો નહીં હું એવું.
પરફેક્ટલી શું બોલ્યો એ ખબર નહીં.
પરફેક્ટલી વાળી.
ચપ્પલની તો કઈ દશા બેસાડી છે.
ધોઈ તો હાલ યાર.
પણ અત્યારે જોઈશ તો સુકાશે નહીં પાછું.
એમ પોતું મારી હાલ.
રાત્રે તો.
ભાગ નો પૈસો લે ને પણ.
તું ખાઈ લે ની, ખાઈ લે ની.
તું બ્લોગ બનાવની.
નહીં બનાવવા.
બનાવની.
યુટ્યુબ વાળા મને પેલું કોડ નહીં આપતા, કેટલું ખરાબ.
ટૂંકમાં ઉન્નતિને કોડ નથી આવ્યો.
આપણી પાસે પૈસા નથી.
ઉન્નતિને ટૂંકમાં છે ને પેલા યુટ્યુબ વાળા હું નહીં હાલતા, કોડ નહીં હાલતા,
કોડ નહીં આપતા મને તો.
એટલે ઉન્નતિ બ્લોગ નહીં બનાવતી.
તો છે તે.
હે?
હું છે તે.
તો બનાવીને પણ.
ના, તું ખાઈ લે ની.
નહીં ખાવું.
તું ખાઈ લે ની.
નહીં ખાવું મારે.
તું ખાઈ લે ની બાબુ. પછી તું નહીં ખાય તો તું બીમાર પડે, પછી તને દવાખાને લઈ જાવો પડે ની પેલી નર્સ તને અડહે તો મને નહીં ગમે, મને નહીં ગમે. તું ખાઈ લે ની, ખાઈ લે ની બાબુ.
તો અમ્મી ગાંડી ગયા તને જેવી છે એવી તમે મોટ ઢકાઈ દીધી, આવું કહેવાય ઓન કેમેરા.
ગાઈઝ, કમેન્ટ કરો કે મારો આવો અવતાર કેવો લાગે છે.
ગાંડો.
કેટલું ખરાબ રેતી વાળું જમીન. મારા તો પૈસા બરબાદ થઈ ગયા.
મિત્રની બર્થડે છે એટલે કેક લેવા લઈ આવ્યો હું, બરાબર? નહીં કેવું તારા વિશે કશું નહીં, ટેન્શન ના લે, તું મોજ કર. નામ લખાવ્યું છે ખતરનાક. હમણાં કેક આવે ને ઉપર, એ આવે એટલે કાપી એટલે તમને બતાવું કે મેં શું નામ લખાવ્યું હશે. એ તમે જોઈ જ લેવાના છો ને, વિચારવાની ક્યાં એમાં કંઈ વાત જ આવે છે. બતાવું હમણાં એ આવે ને એટલે. લાગી છે ભૂખ ને વિચારમાં એ નહીં આવતું કે શું ખાવું. અને આ બધા ઉન્નતિના પાર્સલ, એ આ દુકાનમાં છે ને ઉન્નતિના નામના આખા ગામના પાર્સલ આવે, કકરાટ છે એનો. કઈ દે ઉપર છે, કઈ એડ્રેસ ના નાખતી આજ પછી ને કાંઈ બન્યું તારું. હા, મને કેટલો વિશ્વાસ તમારા પર, એમ વિચારો તમે ખાલી કે તમે આમ લેટ જ આવશો એમ.
કેટલો વિશ્વાસ? હા, એટલે અડધો કલાક, અડધો કલાક.
પેલા પેલા છોટું મન મળવા દો યાર, મારા મિત્રને મન મળવા દો. મજા? તારા કાકા પર મને કેટલો વિશ્વાસ છે એટલું વિચારતું ખાલી કે માણસ લેટ જ આવશે, એટલે મેં માણસની કેક પર એવું જ લખાયું છેવટે. અને આ લાયક છો તમે બાપુ, આ લખાયું. બરાબર, મને ખોલવા દો. લો તમે ખોલવા લાગો હેડો, તમારી બર્થડેની કેક તો મને ખોલવા લાગો. લાઈન મેં મૂકી દીધી કલાકથી ને તમે આયા નહીં. બરાબર, ઓકે. એટલે મારે આ વસ્તુ લખાવી પડી લબાડ ભાઈ, કેમ કે તમે ટાઈમે કોઈ દિવસ આવતા નહીં.
લબાડ ભાઈ.
આ ટાઈમના લબાડ ભાઈ છે, બરાબર છે ને? સાચું લખાયું ને મેં?
બોલી દે, સાચું બોલી દે, હા કહી દે.
હું શું કહું?
તને બી નહીં લબડાવતો હું.
ના.
હા બાબુ.
હા, happy birthday, happy birthday, happy birthday.
Thank you ભાઈ, thank you, thank you so much. હા,
આ બિપિનને વિશ્વાસ હતો કે તમે ટાઈમે આવવાના નથી એમ.
મને કીધું. પેલા જ પેલા
હે એ એની માને સ્ટોરી ઉતર.
આ ઉતારી લીધી. ચલો, હઈ ગઈ, હઈ ગઈ તો વાંધો નહીં. ફાઇનલી લબાડભાઈ બરાબર છે. આ બર્થડે બોય છે, લબાડભાઈ છે.
હું પહેલા જ કીધું કે બાબુ, તમે અડધો કલાકનું કીધું, લેટ પડી ગયા છો, પણ ઉપર જો તમે ખાલી ઓફિસ.
આવવાના છે. નહીં, તું આ ફરે એકલો ના આવ્યો હે ને, ખરેખર હાર્દિકને લઈને આવ્યો. એ
મુંબઈ નસીબ નહોતું એટલે અમદાવાદ.
મુંબઈ નહોતું ને નસીબ, અમદાવાદમાં લખેલું હતું તારું. માઝા ઓછી પીતો હોય તો તું.
અમદાવાદમાં ઘણું લખેલું છે.
અમદાવાદમાં ઘણું લખેલું છે ને, અમદાવાદમાં એના નસીબ છે.
અમદાવાદમાં નસીબ છે, ખેંચી ખેંચીને લાવે છે અમદાવાદ એને અહીંયા.
અમદાવાદમાં કેટલો પ્રેમ છે એમ હાર્દિક પ્રત્યે.
અમદાવાદનો પ્રેમ ઘણો છે.
રોનક જેટલો નહીં, રોનક જેટલો નહીં.
આ ભાઈને ઘણો પ્રેમ છે અમદાવાદમાં, બહુ બધો પ્રેમ છે.
કોઈ કોઈ જાતનો.
જેટલો એને ચાઇના પ્રેમ છે ને એટલો એને અમદાવાદનો પ્રેમ છે.
અમદાવાદમાં એને ડિનર ડેટ એની પેન્ડિંગ છે ભાઈની.
બાબુ, હાચી વાત છે? ડિનર ડેટ પેન્ડિંગ છે.
હા, ડિનર ડેટ એની પેન્ડિંગ.
તારી કઈ ડેટ પેન્ડિંગ છે?
આપણે બીજા મહિનાની પેન્ડિંગ છે એની.
લંચમાં કોઈ નથી બોલાવતો આપણને.
બીજા મહિનાની તારીખ નીકળ ગઈ હે ભાઈ કી. હે ઘોડી ચડી જવાનો.
હા, શાદી મેં આના, શાદી મેં જરૂર આના.
કેટલી છોકરીઓના દિલ તોડ્યા હશે અમદાવાદની તે.
તો ચક્કર ચક્કર થઈ જવાનું છે, ચક્કર ચક્કર.
ચકના ચૂર હે ભાઈ, ચકના ચૂર.
એવું કઈ
એવું એવું કઈ ના થાય.
આ ભાઈના જયારે મેરેજ થાય ત્યારે ભલે.
ભાઈ, બે હાથ જોડું, મારું નામ તો લે માગે મને દે દે માધો.
તો વાગી ગયા છે 1:45. હું ને રોનકભાઈ બે જઈએ છીએ. લાગી છે અમને ભૂખ, બાકીના લોકોને સુવડાવી દીધા છે અમે શાંતિથી.
સુઈ ગયા.
કાલના ઇન્સિડન્સને લીધે અત્યારે ઊંઘ નહીં આવતી. કાલે માંડ માંડ ટાઈમ કાઢ્યો મેં એરપોર્ટ ઉપર ભાઈ, એવી હાલત થઈ ગઈ. તમે શાંતિથી પહોંચીને સૂઈ ગયા હશો ને ત્યારે તો હું ત્યાં એરપોર્ટ પર જ હતો. તું વિચાર કર.
અમે તો 12:30 વાગે સુરતમાં એન્ટર થઈ ગયા, 1 વાગે તો સુઈ ગયા હતા અમે.
બોલ, 1 વાગે મારે ફ્લાઇટ આવવાની હતી ને, આવી એની માને 2:40 ઉપડી. જાણે આનાથી વહેલી તો એસટી આવી જાય ખાસી વાર.
એસટી બે વાર આવી જાય મારા પ્રમાણે.
હવે નીકળ્યા છીએ બહાર નાસ્તો કરવા માટે. હાર્દિકને તો સુવડાવો જરૂરી છે, નકર ખાલી ખોટો વાંધો પડી જાય, કાલના ફેરમાંય ના આવે ભાઈ, તો લોચો થઈ જાય.
તો એના પરમ દિવસે તો માજા ચડી ગઈ હતી, આજે એને મસ્કા બંધ ન ચડે એની માટે લઈને નથી આવ્યા અમે બહાર
પરમદી એને લઈને નથી આયા. બાકી કહેતો તો મસ્કા બન ખાવા છે એમ નહીં.
ખાવા છે.
મેં કીધું એના માટે સવારે 3:30 ઉઠો તો સેટિંગ આવે મસ્કા બન.
હા,
જોગેશ્વરી બાજુ કંઈક સારા મળે છે.
કાલ સવારે ખવડાવી દઈશું મસ્ત.
ભૈરવ ભૈરવ કાલ સવાર ખવડાવી દઈશ. ચલો, સો ફાઇનલી વાગી ગયા છે 3 રાતના અને નાસ્તો વાસ્તો કરી લીધો છે. હવે ઘર બાજુ પ્રયાણ કરી રહ્યા છીએ. ઘરે જઈને સૂઈ જઈશું શાંતિથી બ્લોગ એડિટ કરીને. So I hope, I know vlog નાનો છે બહુ જ, કેમ કે ક્યાંય ગયો નથી હું આજે, દુકાને ને દુકાને હતો.
સો હવે આવતીકાલ તો ભાઈ અમે બધા પાછા ફેરમાં જવાના, રોનકભાઈ ને એમ બધા ફરી. હમણાં તો ફેર બહુ ચાલે છે બ્રો, હમણાં સિઝન આવે છે ને ભાઈ, એટલે.
ફેર જ છે. તમારી માટે જ છે બધું આ જે છે એ.
જે છે એ બધું તમારી માટે જ છે.
કલેક્શન આપવું પડશે ને તમને નવું નવું.
હા, દિવાળી પર સારા કપડાં પહેરવા પડશે ને એમ, કપડાં વપડા ક્લાસ પહેરીને વટ કરવો પડે નહીં?
બધાને હીરો બનાવવાના છે આ વખતે.
એવું કલેક્શન લાવવાના છે. So bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય.